તમારી એળે નહીં જાય હો. અને ચોરીની અંદર વિદ્વાન બ્રાહ્મણો છે, એમનું પણ વસંત પૂજન કરવું હોય, દાન આપવું હોય તો તમને છૂટ છે હો, હું કોઈને રોકતો નથી. અહીંયા ઘણા બધા વિપ્ર દેવતાઓ પધાર્યા છે. પાંચ પરગણા અમારા કર્મકાંડી મંડળના પ્રમુખ શ્રી બાબુભાઈ જનાલ અત્રે ઉપસ્થિત છે, તો એમને પણ આપણે સ્વાગત કરીએ છીએ. 14મા સમૂહ લગ્ન કમિટી તરફથી બાબુભાઈ જેનાલ સુસ્વાગતમ. પાંચ પરગણા ઉદિચ્ય કર્મકાંડી મંડળ એમના પ્રમુખ શ્રી છે અને મંત્રી શ્રી, સહમંત્રી. પાંચ ચોથો ફેરો ચાલુ આનો લઈ લો. માઇક આપો. આનંદભાઈ વજરામભાઈ શિવરીથી એમના આપણા જે સંસ્કાર ગુરુ છે, જે વેદોનું એમને અધ્યયન કરાવે છે. ચોથો ફેરો અમૃતભાઈ છેલ્લે સુધી જોજો, છેલ્લે સુધી ચોથો પૂરો ફેરો પૂરો થઈ જાય પછી બંનેના મા બાપને બોલાવી દેજો. ત્યાં તમને વારી અને એ નીચે જ પડ્યું છે. સ્વયંસેવક ચાર ફેરા પતી જાય એ વરને મંગળસૂત્ર આપી ફોટોગ્રાફર એમનો ફોટો લઈ લેજો. પછી કહેતા નહીં કે અમને મહારાજે ફોટો ના લેવા દીધો, એટલે મારે જાહેરમાં તમને કહેવું પડે છે. અને વરને સિંદૂર આદિ જે કંઈ યાદ કિંચિત આપણી પાસે છે એ બધું વિધિ વિધાન આપ સૌ વિદ્વાનો કરાવી દેજો. ફોટોગ્રાફર આવી જજો ભાઈ, ત્રીજા નંબરની ચોથ ત્યાં છે જ, ના હોય તો
તાલુકો વાવ સુપુત્રી ભૂમિકાબેનના લગ્નમાં શૈક્ષણિક સંસ્થાને ભેટ મળેલ છે. દાતાને લાખ લાખ ધન્યવાદ.
ખૂબ ધન્યવાદ. તો હવે તો એમની દીકરીના સમારંભ રાખેલો છે કે એમને ઘેર 11,000 રૂપિયા અહીંયા આપે છે, બરોબર, શૈક્ષણિક સંસ્થા. તો હવે ત્યાં પણ છે, ત્યાં જાહેરાત. સિંદૂર આદિ જે કંઈ આપણી પાસે છે યત કિંચિત એ વિધિ વિધાન કરાવી દેજો. પછી વ્યાનાય નમઃ, ઉદાનાય નમઃ, સમાનાય નમઃ. હવે એક કંસાર ચોળવાનું કહો વરકન્યાને.
એ દરેક જણ બહુ વિદ્વાન બ્રાહ્મણો છો, એટલે તમારી રીતે મુક્તિભાઈ, હા ભરતભાઈ, તમારે પાછળ અહીંયા અમને દેખાતું નથી, એટલે એ રીતે ચાલુ રાખજો. પાંચ પાંચ વાર ઓમ પ્રાણાય નમઃ, અપાનાય નમઃ, વ્યાનાય નમઃ, ઉદાનાય નમઃ, સમાનાય નમઃ. અને પછી.